હા મારે હા.
હવે તમે શું કહેતા હતા કે નિવતનું?
નિવેદ તમે શું ચડાવો? હું તો હું તો સાવણ.
હે?
સાવણમાં.
સાવનમાં તમારા બાપાને ક્યાં કુળદેવી પૂજાતા?
સાવણમાં.
સાવનમાં, બરાબર.
એક રાજમાં.
એનો શું નિવત આપે? હે?
રાજબાઈ માં છે મારા.
હમ બરાબર. હવે નિવત આપણા ગઢિયા જે આપતા હોય એ તો મારી આપણને ખબર ન હોય, પણ આપણને એટલું યાદ છે કે ચામુંડામાની લાપસી છે, ખેતલિયા દાદાની ખીચડી છે, ઉધન દાદાના ચોખા છે, અને બીજું કંઈક વસ્તુ.
હા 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 યા. ઘણા હતા તે બાપા પછી મારા બાપા ભૂવા પે ચડી અને શિયાર દિવસ રાખ્યા છે.
હા હા. અને આપણું મેન મઢ ક્યાં છે? આપણા મોરંગી કુટુંબનું, મોરંગી પરિવારનું આપણા. એમાં આપણે ગીગા આપા આવ્યા, સીધે હતા, આપણે બધે ગઢિયા આવ્યા અને આપણે અત્યારે આવ્યા. અત્યારે આપણું મેન મઢ છે સેદડા છે. ક્યાં છે?
હે
સેદડા. અત્યારે હાલમાં અમથા નિવત છે.
હે
બાકીના તો જે હોય આપણા ગઢિયાને ખબર, આપણને જાજી ખબર હોય નહીં.
હા મીઠા મીઠા, હા મીઠા મીઠા મીઠા. હા બાપા, હું સડાવું મને ખબર હોય.
હા, મીઠા નિવત આપણે સડે છે.
અને માં કાંઈ ક્યાં છે તમારા?
હે?
માં કાંઈ ક્યાં છે?
માં કાળક્યા આપણે નહીં. હા, આપણામાં કદાચ ને કોઈ કાળક્યાનો કોઈ ગઢિયા હોય કોઈ તો મોહન દાદા, પછી માલા હતા, પીઠા હતા, ગીગા આપા, પછી આપણા સીધિયા હતા.
હા હા,
આ બધા ગઢિયાથી વાતથી વાત કરીએ, આપણે એ કોઈને જોયા નથી, બરાબર.
મારો બાપ. હા ભાઈ.
અને પેલાના માણસો તો હતા બાપા એની.
અને ભાઈ મારો બાપો તો વાતે ન કરતા ભાઈ. મારા બાપા એવો સોચ્ય માણસ હતા પાછા.
હા, અને પેલાના માણસા.
એ મરી ગયા આપણે મરી જાવ બાપા.
હા મારી.
સતી મારી મા હતા તો એને કોઈ દુઃખ ને તો મારા બાપા બહુ માંદા હતા, સુવો ચડતો ને એટલે કે તમે કયો તો ખરા કે હું નિવેદ કેને દઉં?
હા
એ બે બે બાપા સુવો દો હતો કે આને ચડાવીને આને ચડાવી. તે મારી માં હોય, મારા બાપા હોય ત્યાં તેની વાત કરતો. અને મારા બાપા મરી ગયા તો મારી મા બસારી કરતી નિવેદ મારા. અને મારી મા વહી ગઈ તો હું દઉં છું. અરે તમારી દયા ફટોફટ આવી જાય, આટલી રોજ થાય મારા ભાઈ.
હા, દેવા. હા હા, એમ.
ચોમાસામાં છે ને મારા બાપા નિવેદ દઉં છું. એની ભેગી મેલડી છે, રામ રામપરી,
હા હા, પાક્કું.
રામપરી મેલડી છે. એને દેવો પડે તવો.
હા, એ આપણે ઈ જ પૂંજાય.
હવે તવો તો કે બેન તારે ઘેર ન થાય, લોટ દરાવીને હવા પોલ દરાવી દે કે તેલમાં ચડાવી દે.
હમ
એટલે કે તું પાંચ રોટલા કરજે, તેલ વાળા હાથ કરી અને હાથે ટીપજે, હાથે ટીપજે, પાંચ રોટલા કરજે.
હમ
અને પાંચમાંથી થોડું થોડું બટકા કરી કરી અને તું વાટકી આમ સોળી એને ધૂપ કરજે.
હમ.
મને ભૂ આવી કહી ગયો બગાડ ભૂવો છે એ મારે હકા થાય
હવે એ તો ઠીક છે. હવે તમે મોરંગીની તો એટલી બધી તમને માહિતી ન હોય, નકર નકર આપણે મોરંગી આપણું ગામ છે ને, તમારું તમારું ગામ છે મોરંગી, એ ગામમાં એક આપણા દાદાની ખાંભી છે.
બાપા. એટલી બધી મને હું અમારે આવરો જાવરો નહીં મારા ભાઈ.
હવે એ ક્યાં દાદાની ખાંભી છે આપણને ખબર નથી. છે મતલબમાં આપણા દાદા જ કોઈ આપણા ગઢિયા છે.
હા હા હા, પેલાના પેલા હોય ને, પેલાના હોય ભાઈ.
હા, તો મેં કીધું આ માડી પાસે જાય, કદાચ ની ખાંભીની જો માડીની કાંઈ ખબર હોય તો.
બાપા એટલી બધી મને ખબર ન હોય મારા દીકરા.
હા, તો મેં કીધું હવે સીધી હતા જ નથી હતા, પછી તો વાત પૂરી થઈ ગઈ ને.
હા હા, સીધા હતા આ ચલા એની બેનનો જન્મ અહીંયા.
હા હા હા.